હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ. આપ સૌનું સ્વાગત કરું છું મારા ચેનલની અંદર. આજનો વિડીયો કેનેડાનો તમારા લોકો માટે ખાસ છે, કારણ કે હવે કેનેડાના જ એક પ્રોવિન્સ છે, બહુ સારું પ્રોવિન્સ છે, જેને ઓલરેડી અમુક પીઆરના ડ્રો બી સિલેક્ટ કર્યા છે અને એ માહિતી બી મોકલી છે કે જેની અંદર હવેથી કોણ આ વર્ષ માટે એપ્લાય કરે, કોણ ના કરે, દરેક ઇન્ફોર્મેશન તમને મળી જશે. આખી ઇન્ફોર્મેશન શાંતિથી જોજો તો તમને પ્રોપરલી સમજમાં આવી જશે. એ પહેલાં જો ચેનલ પર નવા છો, સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને હાઇપ કરવાનું ના ભૂલતા, કારણ કે સ્પ્રેડ એજ્યુકેશન, સપોર્ટ એજ્યુકેશન. જો સારો લાગે તો લાસ્ટમાં લાઇક કરી દેજો અને મેક્સિમમ લોકોને વિડીયો શેર કરવાનું ના ભૂલતા, કારણ કે સ્પ્રેડ એજ્યુકેશન, સપોર્ટ એજ્યુકેશન. હવે તો કે સૌથી પહેલાં પહેલાં આ સેક્ટર્સમાં કોણ કોણ ફોકસ થયું છે? તો કે dedicated healthcare pathway, accelerated tech pathway, law enforcement pathway. અને આ એક્સપ્રેસ એન્ટ્રી સ્ટ્રીમની અંદરમાં જોવા જઈએ તો કન્સ્ટ્રક્શન, એગ્રીકલ્ચર, એવિએશન ને હેલ્થકેરને ફોકસ કરવામાં આવ્યું છે. હવે તમે આ પ્રોગ્રામ સ્ટ્રીમ્સના નામ આના ઉપરથી એક વસ્તુ તો જાણી જ લીધું હશે કે એકચ્યુઅલી આ પ્રોવિન્સ છે અલ્બર્ટા, જેના લગભગ હમણાં ઘણા ટાઈમથી કોમેન્ટ્સ બી આવતી હતી, લોકો ઘણા પૂછી રહ્યા હતા અલ્બર્ટાની અપડેટ વિશે. હવે આપણે અપડેટ જોઈ લઈએ એના ઉપર કે જેને કારણે આપણને ખ્યાલ આવે કે કેટલા લોકોને સિલેક્શન ને હજી આ વર્ષે કોણે હવે ધ્યાન રાખવાનું છે. સૌથી પહેલાં અલ્બર્ટા એક્સપ્રેસ એન્ટ્રી સ્ટ્રીમની લો એન્ફોર્સમેન્ટ પાથવેની વાત કરીએ, 49ના સ્કોર પર 10 જેવા IT issue કરવામાં આવ્યા છે. અલ્બર્ટા ઓપોર્ચ્યુનિટી સ્ટ્રીમ છે, એમાં 72ના સ્કોર પર 269 લોકોને મોકો મળ્યો છે. ડેડિકેટેડ હેલ્થકેર પાથવેની અંદર નોન એક્સપ્રેસ એન્ટ્રી 53ના સ્કોર પર 32 લોકોને મોકો મળ્યો છે. ત્યારબાદ જો અલ્બર્ટા એક્સપ્રેસ એન્ટ્રી પ્રાયોરિટી સેક્ટર્સની આપણે વાત કરીએ તો એગ્રીકલ્ચરની અંદર ફોકસ કરવામાં આવ્યું છે. 64ના કટ ઓફ સ્કોર પર 15 જેવા લોકોને મોકો મળ્યો છે. અલ્બર્ટા એન્ટ્રી સ્ટ્રીમ પ્રાયોરિટી સેક્ટરની અંદર એવિએશન 20 નંબર ઓફ ઇન્વિટેશન મળ્યા છે, 53નો કટ ઓફ સ્કોર છે. અને ડેડિકેટેડ હેલ્થકેર પાથવે 62ના સ્કોર પર 36 લોકોને મોકો મળ્યો છે. હવે ત્યારબાદ જો જોઈએ તો હજી અલ્બર્ટાને કોણે ફોકસ રાખવું જોઈએ અને કયા પ્રોગ્રામની અંદરમાં, તો કે અલ્બર્ટા એક્સપ્રેસ એન્ટ્રી સ્ટ્રીમ્સની જો વાત કરીએ તો હજી 20 જે એમને એલોકેશન મળ્યા હતા એમાંથી એક બી સીટ બાકી નથી. 116 લોકો ઓલરેડી પુલની અંદર આ સ્ટ્રીમ અંદરમાં વેઇટ કરે છે, એટલે આ બધા 2026 પર લઈ જઈ શકે છે અલ્બર્ટા, એટલે આને તમારે ફોકસ ના રાખવું જોઈએ.
અલ્બર્ટા ઓપોર્ચ્યુનિટી સ્ટ્રીમની અંડરમાં 2592 લોકો નોમિનેશન સંખ્યા મળી હતી. એમાંથી 1608 સિલેક્ટ થઈ ગયા છે, 984 સ્લોટ હજી ખાલી છે. પરંતુ આની સામે 40,623 લોકો યુઆઈ પુલમાં વેઇટ કરી રહ્યા છે. Dedicated healthcare pathway, express entry અને નોન એક્સપ્રેસ એન્ટ્રી બંનેની વાત કરીએ, 500 સીટ મળી હતી, 251 સિલેક્ટ થઈ ગયા છે, 249 લોકો સીટો હજી ખાલી છે અને 1623 લોકો આના માટે વેઇટ કરી રહ્યા છે. અને 4302 લોકો, એટલે કે 4302 લોકો 161 જગ્યા માટે ઓલરેડી વેઇટ કરે છે અલ્બર્ટા એક્સપ્રેસ એન્ટ્રી સ્ટ્રીમ પ્રાયોરિટી સેક્ટર્સની અંડરમાં, કારણ કે 405માંથી 244 લોકોને ઓલરેડી એલોકેશન્સ મળી ગયા છે. હવે તો કે આ જ પ્રમાણે અમે તમને ઘણી વખતે કહેતા હોઈએ મુજબ કે આટલા માટે કહીએ કે તમારે લોકોએ ધ્યાન રાખો તો તમને ફાયદો મળે, કારણ કે જો હવે માનો કે કોઈ અલ્બર્ટાની અંદર જે સ્ટ્રીમની અંદર જગ્યા જ નથી હોતી, ત્યાં એપ્લિકેશન્સ કરીને બેસી જાય અને રાહ જોવે કે મારું ક્યારે આવશે, ક્યારે આવશે, ક્યારે આવશે, તો એ સિલેક્શન આવવાના ચાન્સ બહુ જ ઘટી જાય, કારણ કે ત્યાં આગળ જ સિલેક્શનો થવાના જ નથી. તો અમે તમને ઘણીવાર કહીએ છીએ કે માહિતી શાંતિથી જુઓ અને સમજો તો એનાથી તમને જ મદદ થશે. એટલે હવે તમને આના ઉપરથી ખ્યાલ આવી ગયો હશે કે કયા સેક્ટરને પ્રાયોરિટી રાખવી, કયા સેક્ટરને ના રાખવી, અથવા તો આ પ્રોવિન્સમાં કઈ કઈ જગ્યા માટે કઈ કઈ સ્ટ્રીમમાં અવેલેબિલિટી છે, તો તમે એને જ ફોકસ કરો, અધરવાઇઝ પછી તમે બીજા પ્રોગ્રામને ફોકસ કરી શકો. અમે અમારી એક સરળ કોશિશ કરી છે તમારા લોકો સુધી માહિતી પહોંચતી કરવાની. તમને જો અમારી કોશિશ સારી લાગી હોય તો વિડીયો લાઇક કરી દેજો, હાઇપ કરી દેજો અને મેક્ઝિમમ લોકોને શેર કરી દેજો, કારણ કે spread education, support education, always એજ્યુકેશનને support કરતા રહેજો. Thank you so much. જય હિન્દ, જય ભારત.